મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ દ્વારા UCC બિલના વિરોધમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ mahemdavadના કેસરા ગામે આવેલ મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજની ઓફિસમાં UCC બિલના વિરોધમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજના પ્રમુખ શ્રી કરીમભાઈ મલેક, ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ ઇકબાલભાઈ શેખ, હબીબભાઈ શેખ, પત્રકાર જાફરભાઈ શેખ અમદાવાદ, ઇસ્માઇલભાઈ ગામડીવાળા, ઇદ્રીશભાઈ તારાપુરવાળા, મહુધાના વકીલ શ્રી ખીજરખાન પઠાણ, ડાકોરના યુવા કાર્યકર અસગરભાઈ મલેક તેમજ મધ્ય ગુજરાતમાં આવતા તમામ ગામડા અને શહેરમાંથી મુસ્લિમ આગેવાનો જોડાયા હતા. આ કાર્યક્રમમાં UCC શું છે તેની તમામ વિસ્તૃત માહિતી ઇકબાલભાઈ શેખ વકીલ તરફથી આપવામાં આવી હતી. વર્ષોથી શરીયત અને કુરાનના અંતર્ગત શાદી, તલાક, મિલકતોની વહેંચણી જેવી બાબતો ચાલતી આવી છે, તેના વિરુદ્ધમાં આ UCC કાયદો જે છે એ હિન્દુ ધર્મના એક્ટ પ્રમાણે છે, તો આ UCC કાયદો ઇસ્લામ ધર્મ અને શરીયતથી દૂર કરી રહ્યો છે તેની સમજ આપી હતી. કાર્યક્રમની અંતે રોજા છોડવા માટે ઇફતારીનું આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Zuber Kola, Gujarat Crime News, Thasra.